દહેગામના ખેડૂતોને શું કામ વરિયાળીનો ઊભો પાક કાપી નાખવો પડ્યો?
રામસિંહ કાનજી ચૌહાણ. આ સાલ માટે તો કશું કહેવા જેવું જ નથી. ઘણા વર્ષોથી વરિયાળી વાવીએ છીએ, પણ આ સાલ તો એટલું બધું નુકસાન થયું કે ના પૂછો વાત. હવે આ વરિયાળી ચોમાસામાં અમે વાવીએ છીએ અને અત્યાર સુધીમાં 6થી 7 મહિના લઈ લે છે. અને જ્યારે પાકવાનો સમય આવ્યો, દોણો ચરવાનો સમય આવ્યો, ત્યારે આ જે ગુંદિયો કયો, ચૂસિયો કયો, કાળિયો કયો, ધુમ્મસ કયો, આના લીધે બધું સાબ એમ કે બળી ગયું. એટલે જે ઉત્પાદન 50,000થી લાખ થવું જોઈએ એના બદલે 1000 2000-2000 થયું.
હવે સરકાર સમક્ષ શું માગણી છે ને શું રજૂઆત કરવા માગો છો સરકાર સમક્ષ?
હવે જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ વરિયાળીમાં ખૂબ જ નુકસાન થયું છે. હવે મારું તો કહેવું કે જો સરકાર સાહેબ જો થોડી આ ખેડૂતોની સામે જોઈ અને સહાય કરે તો વળી સારામાં સારું, નહીંતર આ ખેડૂત પાયમાલ થઈ ગયો છે.
મારું નામ, હું ચકલાપગી રાજાજીના મોવાડનો વતની છું અને મારું નામ ગોપાલજી લાલાજી રાઠોડ છે. અને આ વર્ષે મેં વરિયાળીનો પાક કર્યો, તેમાં અમને કોઈ સારું એવું ઉત્પાદન મળ્યું નથી અને ઘણું બધું નુકસાન થયું છે. અમે ચાલુ પાક અમારે કાપી નાખવાનો વારો આવે છે. અમે શું કરવું? અને અમે સરકાર તરફથી કોઈ અમને સહાય મળતી હોય તો એમાં મદદ કરવા અમે માગીએ છીએ. વત્તા આ વરિયાળી પાક અમે બે બે સિઝનો રોકીએ છીએ તો પણ અમને નુકસાન થયું છે, તો અમારે શું કરવું? અને જો સરકાર તરફથી કોઈ સહાય મળે તો આપણે આપવા વિનંતી છે. આ કેટલાય વર્ષથી અમે કરીએ છીએ, પણ આ સાલ કરી પણ કોઈ એમને કોઈ ઉત્પાદન મળ્યું નથી અને એમાં ઘણું બધું જીવાત પડવાથી જે વરસાદ થયો અને વરસાદના લીધે અમને આ ઘણું બધું નુકસાન થયું છે. વરસાદ પડ્યો, કમોસમી વરસાદ પડ્યો એટલે.
એટલે આ રોગ કયો છે?
આ રોગ કાળિયાનો રોગ છે, વત્તા પેલો બીજો ગુંદિયો રોગ છે. ગુંદિયાના રોગને લીધે વરિયાળી પરનું જે ફૂમતું છે ને એ એમ કે પાકું થતું નથી અને બળી જાય છે.
તો સરકાર સમક્ષ શું આજીજી કરી રહ્યા છો, શું માગણી કરી રહ્યા છો?
સરકાર સમક્ષ અમે એવી અરજી કરી રહ્યા છીએ કે આપ સરકાર તરફથી અમને કોઈ સહાય મળે તો અમારું જે આ બે સિઝનો રોકાય છે એનું કંઈ અમને કંઈ આપે તો અમને થોડો ટેકો થાય. અને અમે ગરીબ માણસ છીએ, એવું વધારે પેલે નથી.
આજે તમે જે વરિયાળીનો ઊભો પાક છે તે કાપી રહ્યા છો, તો હવે વરિયાળીનો પાક જો નિષ્ફળ થયો તો એના પછી શું વાવેતર કરશો તમે?
હા, અરે વાવેતર કરીશું, પણ સાહેબ હવે અમે આ ચારાની ખેતી કરીએ છીએ અને પાણીની અછતના લીધે અમે ક્યાંથી પાણી લાવવું એ બધી ઘણી મુશ્કેલી, એટલા માટે અમે વરિયાળીનો પાક કરતા હોય છે અને અમને નુકસાન જયું છે.